મારું સૂત્ર છે બોલાવું લડેગે જીતે મારી આજે વાત થઈ એ પેલા પણ મારી પાસે અન્ય સ્ટેટ ના મહારાષ્ટ્ર ના કેટલાક ડ્રાઈવરો નો ફોન વિડીયો પણ છે મારી પાસે આવ્યું કે ગુજરાત પણ તમે આંદોલન ચાલુ કરો જયારે મેં અભ્યાસ નહીં કર્યો હતો કે આંદોલન શેનું છે સેના માટેનું છે પરંતુ જયારે બિલ લોકસભામાં પસાર થયું બિલ જયારે વાંચ્યું ત્યારે મને પણ ખબર પડી કે આવું બિલ બનાવે જેવી રીતે એક કાયદો પસાર રહ્યો હતો ખેડૂતોના વિરોધમાં એને કાળા કાયદાનું નામ આપેલું તેવું જ આ ડ્રાઈવરના વિરોધમાં એક બિલ પસાર થયું છે એ બિલને રદ કરાવવા માટે એ કાયદાને રદ કરાવવા માટે આજથી આપણે વલસાડ જિલ્લામાં ફ્રીજોનેશ કરીએ એવું કેવતો ખોટું નથી કોઈ ડ્રાઈવર પોતાની ઈચ્છાથી કોઈને કચડી નાખતો નથી બીજી વાત માલિક હોય કે દસ કે પંદર કે વીસ હજાર રૂપિયા તમને આપે કેટલા રૂપિયા આપે પગાર કેટલો ચાલે દસ થી વીસ દસ થી વીસ હજાર નો પગારમાં ડ્રાઈવર પોતાની જાન ના જોખમે પોતાની બી જાનની જોખમ જ છે ને રસ્તા પર જાઓ એટલે જાનનું જોખમ છે કાયદો એવો પસાર કરવો જોઈતો હતો કે રસ્તાના ખાડાને લીધે કોઈને પણ નુકસાન થાય તો સરકાર દસ લાખ રૂપિયા દસ વર્ષની સજા અકસ્માત છે કારણે થાય

તમારા બધાની જ ઈચ્છા હોય તો થોડા દિવસ પછી આપણે વ્યવસ્થિત રીતે એક મોટી મીટિંગનું આયોજન કરીએ તૈયાર છો આઠ તારીખે કરીએ ચાલે આઠ તારીખે સોમવાર ધરમપુરમાં આગળ કરો પણ વલસાડ જિલ્લાના તમામ ડ્રાઈવરોને તે દિવસે બંધ રાખો ને રજા રાખો હોય ને એવું તો માલિક ચલાવ તો થાય તો એને બી ખબર પડે ને ભાઈ તમે સજા થોડો તો એ માલિક બી તમને સપોર્ટ કરે

આપણા મિત્રો હોય ભાઈ તમે જાય ને મને તમે વધારે ભાડું મળતો ને મેં ચાલી લો એવું કરવાનું હોય તો મને બી માફ કરજો અમે પણ સમય કાઢીને આવીએ છીએ પોલીસ તંત્ર થી માંડીને બધાની પરવાનગી લઈને આપણે મિટિંગ રાખીએ કઈ જગ્યાએ ધરમપુર માં આપણે મિટિંગ સોમવારે રાખીએ ચાલશે બધાને હા એક ડ્રાઈવરની લડાઈ નથી આ સમગ્ર ગુજરાતના ના ડ્રાઈવર ની લડાઈ છે એટલે બધાએ પોતાની જવાબદારી સમજીને આવો આમાં કોઈ પક્ષાપક્ષી નથી એ બી તમને કહી દઈએ ને કોઈ આવવાના બીજા હોય તો આપણે એને બી બોલાવી લેવાના અમને આપણે કોઈ વાંધો નથી પરંતુ આપણી સાથે છેલ્લે સુધી રહેવું જોઈએ જેવી રીતે પાર તાપી નર્મદા રિવલ્ડિંગ પ્રોજેક્ટના વિરોધમાં આખા વિસ્તારમાં અમે ફરેલા તેમ આપણે આખા વિસ્તારમાં ફરવો તો આખા વિસ્તારમાં આપણે ફરવું પણ આ હકની લડાઈ છે આપણે ચોર બનવું નથી કાયદો પસાર કર્યો ત્યારે એક ડ્રાઈવર અમિત શાહે જો કાયદો પસાર કર્યો તેને ડ્રાઈવિંગ કરવા જવું પડે નીકળવું પડે તો ખબર પડે ખાલી ડ્રાઈવરની બાજુમાં બેઠા બેહી રહેવાથી સરકાર એવો કાયદો બનાવવો જોઈએ આ કાયદામાં સુધારો લાવવો જોઈએ અને આ કાયદાનો સુધારો કરવો જોઈએ સરકાર દસ લાખ રૂપિયાની મદદ કરશે ડ્રાઈવરને કઈ જાય તો દસ લાખ મદદ કરશે એવું કહેવાનું હોય આ તો સામે કોઈ જાણી જોઈને મારવા તો જતું નથી એટલા માટે આપણે કાયદાની ઘોર નિંદા કરીએ છીએ ઘોર વિરોધ કરીએ છીએ જ્યાં સુધી આ કાયદો ન બદલાય અથવા સુધારા ન લાવે ત્યાં સુધી આપણે સમગ્ર ગુજરાત અને ભારતમાં આંદોલન કરશું કરશો ને બધા તો હવે આપણે આઠ તારીખે સોમવારે ધરમપુર મળવાનું તમારા કોન્ટેક્ટ બધા જ વલસાડ જિલ્લાથી આખા વલસાડ જિલ્લાના ડ્રાઈવરોને અને માલિકોને પણ જયારે તમે ની ચલાવો ને તો માલિકે ચલાવવું પડશે ચલાવશે અને એને ચલાવીને ઠોકીને કઈ થશે તો એ ડ્રાઈવર તરીકે એને ખબર પડશે બરાબર ને તો આપણે સૌએ આઠ તારીખે સોમવારે ધરમપુર મળવાનું છે જગ્યાની ચર્ચા અમે કલ્પેશભાઈ જોડે કરશું દશરથભાઈ કિરણભાઈ તમે એક ગ્રુપ બનાવો એક સંઘર્ષ સમિતિ બનાવો જેનાથી આપણે લડત લડી શકીએ અને આપણી ઉપરના જે પણ છે એમની પાસે આપણી લડત જાય સરકારના વિરોધમાં આપણી લડત જાય એવું આયોજન કરીએ તમારો સૌનો આભાર પણ આ લડત ચાલુ રહેશે આજે પૂરી નથી થવાની નવસારી જિલ્લામાં ડાંગ જિલ્લામાં જ્યાં પણ જવું હોય તો આપણે બધા સમૂહ માં જશું બધા તૈયાર છો ને સૌનો આભાર સૌને જય જુહાર છે બોલાવું લડેગે মহারাষ্ট্র ড্রাইভার বিছে গুজরা চালু করতে আন্দোলন সে તેના માટેનું છે પરંતુ જ્યારે બિલ લોકસભામાં પસાર જ્યારે વાંચ્યું ત્યારે મને પણ ખબર પડી કે આવું બનાવે જેવી રીતે એક કાયદો પસાર કર્યો હતો ખેડૂતોના વિરોધમાં કાળા કાયદાનું નામ આપેલું તેવું જ આ ડ્રાઈવરના વિરોધમાં એક બિલ પસાર થયું છે એ બિલને રદ કરાવવા માટે કાયદાને રદ કરાવવા માટે આજથી આપણે વલસાડ જિલ્લામાં કરીએ એવું કેવું તો ખોટું નથી ડ્રાઈવર પોતાની ઈચ્છાથી કોઈને કચડી નાખતો નથી બીજી વાત માલિક હોય કે દસ કે પંદર કે વીસ હજાર રૂપિયા તમને આપે કેટલા રૂપિયા આપે પગાર કેટલો ચાલે છે દસ થી વીસ દસ થી વીસ હજાર નો પગારમાં ડ્રાઈવર પોતાની જાન જોખમે પોતાની બી જાનની જોખમ જ છે ને રસ્તા પર જાઓ એટલે જાનનો જોખમ છે કાયદો એવો પસાર કરવો જોઈતો હતો કે રસ્તાના ખાડાને લીધે કોઈને પણ નુકસાન થાય તો સરકાર દસ લાખ રૂપિયા દસ વર્ષથી સજા અકસ્માત છે એના કારણે થાય બચાવવા ગયું પણ ખાડામાં પલટી મારી ગયું ને એના લીધે જ તમે પૂર પાક તમે પેલા રોડ પર ચાલો તમે એક્સપ્રેસ હાઈવે પર પર તો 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 એના કોઈ તમે એવી પરિસ્થિતિ છે ગુજરાતની હોય કે ભારતની રસ્તામાં ઠેકાણા હોય ની અને પસાર કાયદો એવો કરે કે દસ વીસ હજારમાં મજૂરી કરવા વાળા ડ્રાઈવરોને થાય આપણે લડતના મંડાણ કરવા હોય તમારા બધાની જ ઈચ્છા હોય તો થોડા દિવસ પછી આપણે વ્યવસ્થિત રીતે એક મોટી મીટિંગનું આયોજન કરીએ તૈયાર છો આઠ તારીખે કરીએ ચાલે આઠ તારીખે સોમવાર ધરમપુરમાં આગળ કરો પણ વલસાડ જિલ્લાના તમામ ડ્રાઈવરોને તે દિવસે બંધ રાખો ને રજા રાખો થાય ને એવું આ માલિક ચલાવતો થાય તને બી ખબર પડે ને ભાઈ તમે સજા થો તો એ માલિક બી તમને સપોર્ટ કરે આપણે માલિક ને એમ નથી કેવું કે ભાઈ તારો વિરોધ કરતા છે અમે તારો વિરોધ અમારી રોજી રોટી છીનવાઈ જાય એનો વિરોધ નથી કરતા અમે વિરોધ કરીએ છીએ ડ્રાઈવરોના માટે બનાવેલા કાળા કાયદાનો વિરોધ કરીએ છીએ એ આપણે સમજાવવાની જરૂર છે તમારે તમારા માલિક ને બી એમ કહેવાનું તમે અમારી સાથે આવશો તો અમારી સાથે મિટિંગમાં ચાલો બરાબર ને કહી શકશો ને તમે એ દિવસે બધી ગાડીની રજા રાખજો પછી આપણામાં પછી કેટલાક આપણા મિત્રો હોય તે ભાઈ તમે જાય ને મને તમે વધારે ભાડું મળતો ને મેં ચાઈ લો એવું કરવાનું હોય તો મને બી માફ કરજો અમે પણ સમય કાઢીને આવીએ છીએ પોલીસ તંત્ર થી માંડીને બધાની પરવાનગી લઈને આપણે મિટિંગ રાખીએ કઈ જગ્યાએ ધરમપુર માં આપણે મિટિંગ સોમવારે રાખીએ ચાલશે બધાને આ એક ડ્રાઈવરની લડાઈ નથી આ સમગ્ર ગુજરાત ડ્રાઈવરની લડાઈ છે એટલે બધાએ પોતાની જવાબદારી સમજીને આવો આમાં કોઈ પક્ષાપક્ષી નથી એ બી તમને કહી દઈએ ને કોઈ આવવાના બીજા હોય તો આપણે એને બી બોલાવી લેવાના અમને આપણે કોઈ વાંધો નથી પરંતુ આપણી સાથે છેલ્લે સુધી રહેવું જોઈએ જેવી રીતે પાર તાપી નર્મદા રિવર પ્રોજેક્ટના વિરોધમાં આખા વિસ્તારમાં અમે ફરેલા તેમ આપણે આખા વિસ્તારમાં ફરવું તો આખા વિસ્તારમાં આપણે ફરવું પણ આ હકની લડાઈ છે આપણે ચોર બનવું નથી કાયદો પસાર કર્યો ત્યારે ડ્રાઈવર અમિત શાહે જો કાયદો પસાર કર્યો તેને ડ્રાઇવિંગ કરવા જવું પડે નીકળવું પડે તો ખબર પડે આ ડ્રાઈવરની બાજુમાં બેહી રહ્યા કે પાછળ બેહી રહેવાથી કંઈ થતું નથી સરકાર એવો કાયદો બનાવવો જોઈએ આ કાયદામાં સુધારો લાવવો જોઈએ અને આ કાયદાનો સુધારો એવો કરવો જોઈએ કદાચ અકસ્માત ડ્રાઈવરથી થાય તેને સરકાર દસ લાખ રૂપિયાની મદદ કરશે ડ્રાઈવરને કઈ થાય તો દસ લાખની મદદ કરશે એવું કહેવાનું હોય આ તો સામે કોઈ જાણી જોઈને મારવા તો જતું નથી એટલા માટે આપણે કાયદાની ઘોર નિંદા કરીએ છીએ ઘોર વિરોધ કરીએ છીએ જ્યાં સુધી આ કાયદો ન બદલાય અથવા સુધારા ન લાવે ત્યાં સુધી આપણે સમગ્ર ગુજરાત અને ભારતમાં આંદોલન કરીશું કરશું બધા તો હવે આપણે આઠ તારીખે સોમવારે ધરમપુર મળવાનું તમારા કોન્ટેક્ટ વાળા બધા જ વલસાડ જિલ્લાથી આખા વલસાડ જિલ્લાના ડ્રાઈવરોને અને માલિકોને પણ જયારે તમે ની ચલાવો ને તો માલિકે ચલાવવું પડશે ચલાવશે અને એને ચલાવીને ઠોકીને કઈ થશે તો એ ડ્રાઈવર તરીકે એને ખબર પડશે હા બરાબર ને તો આપણે સૌએ આઠ તારીખે સોમવારે ધરમપુર મળવાનું છે જગ્યાની ચર્ચાશભાઈ જોડે કરશું દશરથભાઈ કિરણભાઈ તમે એક ગ્રુપ બનાવો એક સંઘર્ષ સમિતિ બનાવો જેનાથી આપણે લડત લડી શકીએ અને આપણી ઉપરના જે પણ છે એમની પાસે આપણી લડત જાય સરકારના વિરોધમાં માં આપણી લડત જાય એવું આયોજન કરીએ તમારો સૌનો આભાર પણ આ લડત ચાલુ રહેશે આજે પૂરી નથી થવાની તૈયાર છો ને આપણું આંદોલન એક પછી એક ચાલુ રહેશે આપણું આંદોલન અટકશે નહી વલસાડ જિલ્લા પછી નવસારી જિલ્લામાં ડાંગ જિલ્લામાં જ્યાં પણ જવું હોય ત્યાં આપણે બધા સમૂહ માં જશું બધા તૈયાર છો ને સૌનો આભાર સૌને જય જુહાર